તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાનું એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 3 અને અત્યારે ઉઠીને જાગ્યો છું અને બીજા બધા જતા રહે છે તલી વાડવા માટે. ધીમાઈ પણ જઈ છે તલી વાડવા માટે. જોઈ શકો છો, અહીંથી થોડુંક અંધારું અંધારું દેખાય છે અને તડકો ખૂબ જ છે અને વાદળ બાદર થયું છે અને ધીમાહીને મમ્મી બેઠા છે અહીંયા, હે ને ધીમાહી? તો એન્ડ સુધી બને રહેજો, તડકો ફૂલ છે. હું અત્યારે પાણી લઈને જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો, પાણીનું પીપળું લઈ લીધું છે અને ત્યાં કણે મારા બેન અને જમાઈ રાજાને એમને બધાને વળગાડ્યા છે તડકાના, ખરા તડકાના, જોઈ શકો છો. તો ખૂબ જ તડકો છે દોસ્તો, આવા તડકાનું ખેતી કામ કરવાનું હોય છે. તો એન્ડ સુધી બને રહેજો. અને તેમાં એ વાઢી રહી છે ઓલા જે રહી ગયા હતા એ. અને હવે ધીમકાઈને અહીંયા ખાવા માટે દઈ દીધું છે પડીકું બડીકું ને હવે બેસે અહીંયા. તો અહીંનો અત્યારનો થોડોક નજારો તમને જોવા લાયક હશે એ બતાવી દઈશ. ભાઈ, માર દાંતડું લઈ લેતો. दोस्तों, शाम हो गई है और शाम का नज़ारा ऐसा कुछ दिखा रहा है, आप देख सकते हो। और अच्छे से सीन में लेके आपको दिखाऊंगा और आप कमेंट में ज़रूर से जनाएगा कि कैसा आपको लगा ये सीन।
So hello everyone, હવે સાંજ પડી ગઈ છે. બપોરે નજારો બતાવ્યો, સાંજનો નજારો બતાવ્યો અને જે તમને કામ થયું છે ને એ પણ સીન બતાવ્યા કે એટલું કામ થયું છે. ઓલરેડી અડધા ઉપર થોડુંક રહ્યું છે વાઢવાનું અને અડધે તો પોકવા જ આવ્યા છે. તો હવે દોસ્તો વાઢવાનું કેવું છે કે ચાર જણા એટલે ત્રણ જણા ખાસ કરીને વાઢવાવાળા હોય છે. એક જણું તો નાની ઢીંગલી પણ છે એટલે એમાં બીજી હોય છે અને કંઈક રાંધવાનું, પછી ચા પાણીનું ને એવું બધું એક જણાને હોય છે. તો દોસ્તો આવું કંઈક છે આપણે કામકાજ. અને આ બ્લોગ વિડીયોમાં ખાસ કરીને તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે કે આવી રીતના હતું. તો મારે થંબનેલ જે હોય છે ને એ ખાસ કરીને જે વિડીયોમાં હોય ને એ જ થંબનેલમાં હોય, બાકી બીજું થંબનેલમાં આપણે બનાવીને થંબનેલ બતાવી દઈએ એવું નહીં આપણે કરતા કહી દઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો આવો કંઈક નજારો જોવા મળે છે. અને આ જે તલ તમે જોઈ શકો છો ક્યારના ઓલા વરસાદના પડી ગયેલા છે એ હજુ ઊભા નથી થયા, જોઈ શકો છો. તો સાંજનું વાતાવરણ કંઈક આવું જોવા મળી રહ્યું છે દોસ્તો, તો જોઈ શકો છો તમે. અને અત્યારે હું ખબર જ છે કે આપણે બકરા છે એટલે રસકો લેવા માટે આવી ગયો છું. રસકો લેવો જરૂરી છે કારણ કે આખો દી કામમાં બીજી હોઈએ છીએ એટલે સાંજે રસકો લઈ લઈએ એટલે આખા દાડાનો રસકો ભેગો કરીને મૂકી દઈએ એટલે આખો દાડો થોડો થોડો નાખીએ એટલે ખાયા રાખે. અને કામમાં હોય એટલે રસકો વાડવા ના આવીએ એટલે એના હિસાબે આપણે આ પહેલાંથી અગાઉ તૈયારી કરી નાખીએ. અને રસકો આટલો પહેલાંથી વાઢેલો છે તમે જોઈ શકો છો, અને આટલો બાકી છે. તો જોઈ શકો છો આવું કંઈક વાતાવરણ છે. અને દોસ્તો તડકાનું લીંબુ શરબત પીવું પડે છે, તો આપણે લીંબુ શરબત પહેલાં બનાવીને તડકાના પીએ છીએ, ચા નથી પીતા. તો લીંબુ શરબત અત્યારે વેણી લઈએ. પહેલાં લીંબુ વેણી લઈએ લીંબુ શરબત બનાવવા માટે. લીંબુ તો ઘણા લાગ્યા છે પણ જોઈ શકો છો નાના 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 હજુ છે, હજુ મોટા નથી થયા. તો આવા કંઈક લીંબુડા લાગ્યા છે લીંબુડીએ.
મોટા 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 નથી લાગતા, આવા આવા છે નાના નાના. તો આ છે મોટો, આવું આવું હોય ને તો હાલે, તો આવડું હોય ને તો હાલે. નીચે પડી ગયું એક, આ પડ્યો. તો દોસ્તો આવડા આવડા છે, વેણી લઈએ. અને આવા કંઈક લીંબોડા લાગ્યા છે આપણી લીંબોડીએ, જોઈ શકો છો ઘણા બધા લીંબોડા લાગ્યા છે, આમથી આમ આમથી આમ. તો આવા કંઈક લીંબુ હે. તો દોસ્તો લીંબુ કંઈક આવા છે, હજુ બીજા કંઈક વેણી લઈએ, એટલે ફરીથી આવું ના પડે લીંબોડીએ. લીંબુ પડ્યા હોય તો સીધા શરબત બનાવીને પીએ. તો અત્યારે તડકાનું શરબત બહુ જ ભાવે, કારણ કે કામ કરતા હોય એટલે શરબત તો જોઈએ જ. તો અત્યારે દોસ્તો હાંજ પડી ગઈ, પણ છતાંય ગરમી જાતી નથી. ગરમી તમે જોતા હશે, મારું મોઢું કાળું કાળું પડી ગયું આખું કાળું. આપણે તડકાનું કામ કરવાનું હોય છે દોસ્તો, એટલે ફેસ તો કાળો પડવાનો જ છે. તો દોસ્તો આ કંઈક મોટું લાગે, આ લઈ લઈએ. તો એવી રીતના હે. પછી આ જોઈ શકો છો, થોડુંક મોટું છે પણ હાલશે. હાલો, કાંટા બહુ વાગે છે દોસ્તો, કાંટા. કેટલા સરસ સરસ લીંબુડા છે. અને તડકાના તો જોઈએ, તડકામાં તો શરબત પીવું જ જોઈએ, એમાં જરાય હાલે નહીં. હાલો આટલા ઘણા, પછી તાજે તાજા બીજી વાર લઈ જઈશું ઉતારી. આવા કંઈક છે. તો દોસ્તો આ હા હા મસ્ત લીંબુ મળી ગયું. તો હાલો આટલા ઘણા, હવે ઉપડવી રસકો વાડવા સીધા.